surat શહેરમાં અનૈતિક સંબંધના વહેમમાં બુટલેગરે પતિએ જેલમાંથી છૂટ્યા બાદ હેવાનિયત પાર કરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. વાત એમ છે કે કાપોદ્રાના કુખ્યાત ગણેશ રાજપૂત અને તેના મિત્રો સામે પોલીસે ગેંગરેપ તથા હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરી તેઓની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આરોપી ગણેશ રાજપૂતે પોતાની પત્નીને માર મારી બળાત્કાર ગુજાર્યો હતો. આટલું જ નહીં, પરંતુ તેણે પોતાના મિત્ર પાસે પણ પત્ની સાથે બળાત્કાર કરાવ્યો હતો. આરોપી ગણેશ રાજપૂતે ત્યારબાદ પોતાની પત્નીને માર મારી તાપી નદીમાં નાખી દઈ હત્યાની કોશિશ પણ કરી હતી. જોકે મહિલાને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી અને તેમનો જીવ બચી ગયો છે. આ સમગ્ર ઘટના બાદ મહિલા દ્વારા કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદમાં મહિલાએ જણાવ્યું હતું કે ગત ચોવીસમી જુલાઈ ગુરુવારના રોજ રાત્રે આશરે નવ વાગે આરોપી પતિએ પોતાની પત્નીને લાકડી અને ઢીકા મૂકી વડે બેફામ માર મારવાનું શરૂ કર્યું હતું અને હુમલા બાદ પણ પતિનો ક્રોધ શાંત થયો ન હોય તેમ પચીસમી જુલાઈ શુક્રવારના રોજ સવારે આશરે છ વાગે પતિ અને તેના મિત્ર મહેશ સાથે મહિલાના ઘરે ગયો હતો અને મહિલાને તેના ઘર બહારથી જ ઉંચકી લીધી હતી. ત્યારબાદ તેને દીનદયાળનગરના રૂમ નંબર ચાલીસ પર લઈ ગયા હતા, જ્યાં બંને નરાધમે મહિલાની મરજી વિરુદ્ધ વારાફરતી બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ આરોપીઓએ તેઓના અન્ય મિત્રો કચ્ચીઓ ઉર્ફે વિજય અને અપ્પા જગન્નાથ વાઘમારેને બોલાવી દોરડાથી મહિલાના હાથ પગ બાંધી દઈ તેને તાપી નદીમાં નાખી દેવાનો પ્રયાસ કર્યો અને મહિલાને મૃતપ્રાય અવસ્થામાં છોડીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ જવા પામ્યા હતા. જોકે ત્યાંથી બચી ગયેલી મહિલાને સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી, ત્યાં તેમને આરોપી પતિ ગણેશ રાજપૂત સહિતના વિરુદ્ધ ગુનો નોંધાવતા પોલીસે આરોપી ગણેશ રાજપૂત અને તેના ત્રણેય મિત્રોને ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું છે. સુરતમાં બનેલી દર્દનાક ઘટનામાં પતિ જ હેવાન બન્યો હોય અને પત્ની પર મિત્ર સાથે મળી સામૂહિક બળાત્કાર ગુજારી હત્યાનો પ્રયાસ કર્યો અને ઘટના લઈને શહેરભરમાં ચકચાર મચી ગઈ હતી.